દશેરાએ Surat પોલીસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શસ્ત્રોની પૂજા કરાઈ હતી. Surat પોલીસ હેડક્વાર્ટર ખાતે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી અને Surat પોલીસ કમિશનર દ્વારા શસ્ત્રોની પૂજા કરાઈ હતી. ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. ત્યારબાદ શસ્ત્ર પ્રદર્શન પણ કરાયું હતું. દર વર્ષે દશેરાના દિવસે શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે, તો સાથે Surat પોલીસ દ્વારા પણ પોતાના સમાજના રક્ષા માટે શસ્ત્રોની પૂજા કરાય છે. દરેક પોલીસ મથકમાં શસ્ત્રોની પૂજા કરાય છે, તો પોલીસ હેડક્વાર્ટર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શસ્ત્ર પૂજા કરાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દશેરા પર્વે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું. હર્ષ સંઘવી અને Surat પોલીસ કમિશનર દ્વારા દેશવાસીઓને દશેરા પર્વની શુભેચ્છાઓ પાઠવાઈ હતી. પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે શસ્ત્ર પ્રદર્શન પણ રાખવામાં આવ્યું, જેને નિહાળવા લોકોને અપીલ પણ કરાઈ હતી.
અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક એવી દશેરાના પર્વની આજે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં વંદન કરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય. આજે Surat શહેર પોલીસ દ્વારા આયોજિત દશેરાનો આ પર્વ એટલે કે gujarat પોલીસના તમામ યુનિટોમાં આજે શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય. આજે Surat શહેર પોલીસ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ પૂજામાં ભાગ લીધો અને આપે જોયું કે વર્ષો જૂના શસ્ત્રથી લઈને આજના જમાનાના એટલે કે નવા લેટેસ્ટ ટેકનોલોજીના તમામ સાધનો જોડે સજ્જ એ gujarat પોલીસના તમામ શસ્ત્રો અહીંયા નજરે પડે છે. ચાહે આર્મ્સ, વેપન્સ હોય કે પછી આજના જમાનાની ટેકનોલોજીને પહોંચી વળવાના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય કે પછી ડ્રોન જોડે શહેરના સર્વેલન્સની વાત હોય, આ તમામ પોલીસ માટે રાજ્યના નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રો છે અને એ શસ્ત્રોનું આજે પૂજન કરવામાં અહીંયા આવ્યું.
દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, એ બાબતે કઈ રીતે શું કહેશો?
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.